દિવાળી નિમિત્તે આદિવાસી બાળકોને મીઠાઈનું વિતરણ કરવામાં આવ્યું. દિવાળી નિમિત્તે વડગામ તાલુકાના કર્માવત ગરીબ બાળકોના ચહેરા પર ખુશી આવે તે હેતુથી વડગામના વેપારી એવા શિવુભાઈ જૈન દ્વારા ગરીબ બાળકોને મીઠાઈનું વિતરણ કરી જમાડ્યા હતા. છેલ્લા 3 વર્ષથી બનાસકાંઠાના વિસ્તારમાં આવેલા 250થી વધારે બાળકોને મીઠાઈનું વિતરણ કર્યું હતું. અહેવાલ હરગોવન ચૌહાણ, ખબર બનાસકાંઠા ન્યૂઝ.
વડગામ તાલુકાના જલોત્રાની નજીક કર્માબાદ જે આદિજાતિના લોકોનો વિસ્તાર આવેલો છે, એ વિસ્તારની અંદર અમે દર વર્ષે દિવાળીની ઉજવણી કરીએ છીએ આદિજાતિના લોકો વચ્ચે. આ સાલે પણ અમે દિવાળીના પ્રસંગ નિમિત્તે અહીંયા મીઠાઈ આપી અને આદિજાતિના લોકો સાથે અમે દિવાળીની ઉજવણી કરી રહ્યા છીએ. અને આ ઉજવણીની અંદર અમારા વડગામના સીતરમલ જૈન, જે સીતરમલભાઈ જૈન છે, તેઓ તરફથી એ જીવદયા પ્રેમી હોવાથી એ સમયાંતરે ઘણા સમયે જીવદયા પ્રેમીના કાર્યો કરી રહ્યા છે. એના ભાગરૂપે આજે અહીંયા કર્માબાદ મુકામે આદિજાતિના લોકો વચ્ચે દિવાળીની ઉજવણી કરી અને દરેક ઘર દીઠ અમે મીઠાઈનું વિતરણ કરી અને એ લોકોના હાથે ઉત્સાહભેર અમે દિવાળીની ઉજવણી કરી છે.